પેલા પહેલા તું મને આપને તારી તારી ગાડી આપને મને, જાવું એટલે બારે જવું મારે.
ક્યાં જવું છે પણ હવે?
મારે બારે જવાનું.
આજે તો મારે બહાર જવાનું છે.
એટલે એમ નો રે દે ને, હમણાં હું આવતો, અડધી કલાકમાં આવતો રહીશ.
અડધી કલાકમાં આવતો રહીશ, પણ ટાઈમ ઉપર કેટલો થઈ ગયો?
જોઈ લે, આ ગયા બાપા કેને ભાઈ, મારા પાંચ વાગ્યા આવી.
પાંચ વાગ્યા તો મારે હમણાં હવા પાંચે જવું જ છે.
હા, હું હમણાં દસ મિનિટમાં તો આ દઈ દે દે ને.
ગાડીમાં પેટ્રોલ નથી.
તારે તારી ગાડીમાં પેટ્રોલ કો કોઈ દી નો હોય એવું કોઈ કોઈ દી નો બને, હોય જ તારી ગાડીમાં પેટ્રોલ.
એટલે આજે નથી, રિઝર્વમાં હાલે છે યાર. હવે
આ તે કામ કરતો એટલે તો મને દે ને, તો હું અહીંથી હમણાં તો હું અહીંથી હમણાં પેટ્રોલ હું હું ઉડાઈ લઈ હાલ ને પેટ્રોલ.
મેટ્રોડા જવું છે, મેટ્રોડા જવું છે.
હા, પેટ્રોલ પેટ્રોલ તારી ગાડીમાં નાખ દે ભાઈ, પચાસ રૂપિયાનું.
હા તો વાંધો નહીં, હાલ ને તો અત્યારે ને અત્યારે પેલા મારે જવું છે, પછી હમણાં અડધી કલાક હું આવીએ પછી તું જઈ આવજે.
હા, તો અડધી કલાકમાં હટા હટી આવજે, જેમ બને મારે પછી ત્યાં મેર કરો, ત્યાં સુધી મેર કરો કે મેર કરો.
જઈ આવ, જઈ આવ, જઈ આવ. હા વાંધો નહીં, જઈ આવ. હા જઈ આવ, હા જઈ આવ.
હા, સારું. એટલે એ મારે જવું બારે, મને આ આપતો નથી સ્કૂટર. એટલે મારે એક તો જવાનું છે, હવે મારે ફૂલે ફૂલેલા મારે થાય યાર, મોડું થાય.
ઇમરજન્સી ને તારે ઇમરજન્સી ગાડી નથી આપતો ને?
હા, ઈ ઇમરજન્સી છે ભાઈ. ના, નથી દેતો.
ક્યાં પડી એની ગાડી?
આ પડી અહીંયા.
આ ગાડી પડી, આ ગાડી એની છે.
હા હા, એની જ છે.
એ જો તો, અહીંયા અહીંયા આ ચાવી પડી ને, હાલ લઈને ભાગી.
હા, ચાવી પડી. હાલો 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 હાલો, ભાગી જવું, ભાગી.
એ હાલ હાલ હાલ, હું ભાગું હવે.
ઓય ઓય, મારી ગાડી લઈને ક્યાં ભાગો હો? તું કોણ હો?
આ એ કોને પૂછી મારે?
હો કોણ?
મારસ કોને પૂછી તું?
મારી ગાડી, મારી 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 ગાડી લઈને તમે ક્યાં ભાગો હો?
હે,
પણ
મારસ કોને પૂછી તું? પૂછ તો ખરી કોણ છે?
આ તારો ભાઈબંધ હે?
હા, મારો જ છે ભાઈ બસ.
હા તો મારી ગાડી લઈને કા ભાગે હે?
એટલે ભાઈ અમારે ભાઈ અમારે થાય ભાઈ, તમે મેં મેં તને વાત નથી કરી, મામા જવું એટલે.
જાવું હોય તો તારે મને કહેવાય તો ખરા ને, ગાડી લઈને મારે જાવું હે.
આને
પણ તું મને ના પાડતો તો એટલે તો મેં મેં આ વિચાર્યું કે
આને પણ આને પણ
મેં તને કીધું, મેં તને કીધું અડધી
અમે ભાગી જઈ.
આને
કલાક પછી લઈ જાજે.
એટલે અડધી કલાક નહીં, તે અડધી કલાક નહીં, માથે ગઈ રહી એટલે એટલે ઉપાડવા.
પાનો એનો ભાઈ આને ભાઈબંધ દવાખાના બેઠો એટલે જાવું એ ફટાફટ મને બોલાવ્યો, એટલે હું બહાર હતો, બહારથી ફટાફટ આવ્યો.
વાંધો નહીં, હાલ તો અડધી કલાક પછી લઈ જાજે. અત્યારે મારે જવું છે,
હવે અડધી કલાક નહીં, હવે મારે
દવાખાને દવાખાને જવું હે,
અત્યારે મારે જવું
જવાનું.
દવા
છે,
હા, એ
દવાખાને જવું હે લા,
અત્યારે મારે જવું છે.
મારે જવાનું, અમારે
પણ દવાખાને જવું હે ને,
વાંધો નહીં, હાલ લઈ જા,
જવા. હાલો,
દવાખાને જવા દે.
આવી ગયો હમણાં, હમણાં દસ મિનિટ, ખાલી ખાલી પાંચ દસ મિનિટમાં જ આવી હમણાં.
વાંધો નહીં.
ઓડી જો પણ હાલો, અમારા ભાઈ ની ગાડી. ઉભો રે, ઉભો રે, તું ક્યાં જાય? ઉભો રે, ઉભો રે તું.
હા ભલો રે ને એ એ, એ, તમારે એ દવાખાને જાને તારા ભાઈ કીધું.
ઓય ઓય, દવાખાને ઓય.
એ એ, ઉભો રે, ઉભો રે,
તમે બે ઉભા રહ્યો તો કહું તો તમે કોણ હો?
ઉભો રે.
કોણ તમે બે ઈ કહું. પણ આ તાર ભાઈની ગાડી છે.
મારા ભાઈની ગાડી હે.
તારા ભાઈની ગાડી નંબર પ્લેટ હું?
હું તાર ભાઈ ઓગણીસ ચોપન.
એ મારી ગાડી છે, રેવા દે.
અમારી ગાડી છે.
ઓય મારા ભાઈની હા, તો તું કાટલો મૂકી દેવો.
નંબર પ્લેટ બધે હરખી જ આવે.
ઓ ભાઈ, તમારે દે લેવા દેજો.
હરકી નો આવે.
ઓય એ એ, તું કોણ
એ ઓય,
ઓય,
હવા કરતો ને માર તો લઈ લે તો સાઈડમાં, સાઈડમાં લઈ લે તો ને.
હળવું હો ભાઈ, હળવું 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 હો ભાઈ, હળવું હળવું હો. સમજો ધ્યાન લાગ્યો અત્યારે થઈ ગયો કાકા જીકી થઈ ગયો.
કાટલો મૂકી દે,
હજી કહું, હજી કહું, કાકા જીકી થઈ ગયો.
કાટલો મૂકી દે હજી કહું.
આમ કહીને એને ઘા કરી દે આમ નમો.
કાકા જીકી થઈ ગયો.
આને આમ ઘા કરી દેવો ને અહીંયા.